જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય ચોવીસ. Matsya અવતાર - મહાસમુદ્રમાં સત્યવ્રતનું રક્ષણ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવન! અદ્ભુત કર્મ કરનાર શ્રીહરિની આદિકાળની મત્સ્ય અવતારની કથા સાંભળવા મને ઈચ્છા છે, જે કથામાં ભગવાને માયાથી માછલીના રૂપ કીધેલું વર્ણવાય છે. માછલાનું રૂપ તે જગતના નિંદ, તમોગુણી સ્વભાવનું અને દુઃસહ છે, છતાં ઈશ્વરે પોતે કર્મથી બંધાયેલા હોય તેમે જેને માટે એ માછલાનું રૂપ લીધું હતું તે સઘળું હે ભગવન! બરાબર કહેવા આપ યોગ્ય છો, કેમ કે તે ઉત્તમ કીર્તિવાળા ભગવાનનું ચરિત્ર સર્વ લોકને સુખ આપનારું હોય છે. સૂત પુરાણી બોલ્યા. પરીક્ષિત રાજાએ એમ પૂછ્યું એટલે ભગવાન શુકદેવજીએ મત્સ્ય રૂપે કરેલું શ્રી વિષ્ણુ ભગવાનનું ચરિત્ર તેને કહેવા માંડ્યું. શ્રી શુકદેવજી બોલ્યા, ગાય, બ્રાહ્મણો, દેવો, સત્પુરુષો, વેદો, ધર્મ તથા અર્થ એ બધાની રક્ષા કરવા ઈચ્છતા પરમેશ્વર જાત જાતના શરીરો ધારણ કરે છે. જેમ વાયુ ઉચ્ચ કે નીચ સર્વ પ્રાણીઓમાં ફરે છે છતાં તેને ઉચ્ચ નીચપણું પ્રાપ્ત થતું નથી, તેમ પરમેશ્વર પણ બુદ્ધિના ગુણોને લીધે ઉચ્ચ નીચ ગણાતા સર્વ પ્રાણીઓમાં નિયંતા રૂપે વિચરે છે, છતાં પોતે નિર્ગુણ હોવાથી ઉચ્ચ નીચપણાને પામતા નથી. ગયા કલ્પના અંતે બ્રહ્માના નિદ્રાકાળ નિમિત્તે પ્રલય નૈમિત્તિક થયો ત્યારે હે રાજા, પૃથ્વી પર વગેરે લોકો સમુદ્રમાં ડૂબી ગયા હતા. તે વખતે સૂવા ઈચ્છતા બ્રહ્માને નિદ્રા આવી એટલે હયગ્રીવ નામના બળવાન અસુરે બ્રહ્માના મુખમાંથી સમીપમાં નીકળેલા વેદો લઈ લીધા. દાનવ રાજા હયગ્રીવનું તે કાર્ય ભગવાન શ્રીહરિએ જાણ્યું અને વેદોને પાછા લાવવા માછલાનું સ્વરૂપ લીધું. તેમજ તે દૈત્યનો નાશ કરી વેદો પાછા લાવી તે સમુદ્ર વિહારમાં કરવા લાગ્યા. તે વેળા સત્યવ્રત નામે કોઈ મહાન રાજર્ષિ નારાયણ પરાયણ થઈ કેવળ જળનો આહાર કરી તપશ્ચર્યા કરતો હતો. એ સત્યવ્રત આ મહાકલ્પમાં સૂર્યના પુત્ર શ્રાદ્ધદેવ નામે પ્રખ્યાત છે અને શ્રીહરિએ તેને મનુ બનાવ્યો છે. એક સમયે તે Satyavrat Raja કૃતમાલા નદીમાં જળતર્પણ કરતો હતો તેવામાં તેના ખોબામાં પાણીમાં કોઈ માછલી આવી એટલે હે ભારત, તે દ્રાવિડ દેશના રાજાએ ખોબામાં આવેલી તે માછલીને પાછી નદીના પાણીમાં નાખી દીધી. તે વખતે મહાદયાળુ તે રાજાને ઘણી દયા ઉપજે તેમ એ માછલી કહેવા લાગી, હે દીનવત્સલ્ય રાજા, આપ જાણો છો કે જળમાં રહેનારા જંતુઓ પોતાની જાતિવાળાઓને પણ ખાઈ જાય છે. તેમનાથી ભયભીત થયેલી મને રાકડીને નદીના આ જળમાં તમે કેમ નાખી દો છો? રાજા સત્યવ્રત જાણતો ન હતો કે પોતાના ઉપરની પ્રીતિથી કૃપા કરવા માટે ભગવાને જ આ મત્સ્ય રૂપ લીધું છે. તેથી તેણે માછલીની રક્ષા કરવા મનમાં વિચાર કર્યો અને તે દયાળુ રાજા માછલીના તે ઘણા દીન વાક્યો સાંભળી તેને કમંડળના જળમાં મૂકી પોતાના આશ્રમમાં લાવ્યો. તે માછલી માત્ર એક જ રાત્રિમાં ને કમંડળમાં એટલી વધી ગઈ કે જેથી તેની અંદર રહેવા તેને જગ્યા પણ મળી નહીં. એટલે તેણે રાજાને આ પ્રમાણે કહ્યું, આ કમંડળમાં દુઃખથી રહેવા ઈચ્છતી નથી, માટે જ્યાં હું સુખથી રહું એવું વિશાળ સ્થાન તમે તૈયાર કરો. એટલે રાજાએ તે કમંડળમાંથી લઈને એ માછલીને એક મોટા વાસણના જળમાં નાખી. તે ત્યાં પણ બે ઘડી જેટલા સમયમાં તે ત્રણ હાથ વધી ગઈ અને બોલી, હે રાજન, આ પાત્ર પણ મને સુખે રહેવા પૂરતું નથી, માટે તમે મને કોઈ વિશાળ સ્થાન આપો, કારણ કે હું તમારા શરણે આવી છું. એટલે ત્યાંથી પણ લઈને રાજાએ તેને એક સરોવરમાં નાખી. હે રાજા, સરોવર પણ આખા સરોવરને ઢાંકી દે મોટા માછલાના રૂપમાં તે વધી ગઈ. પછી તેણે કહ્યું, હે રાજન, આ જળ પણ જળચર પ્રાણીને મને કલ્યાણકારક નથી. તમે મારી રક્ષા કરવા કદી ખૂટે નહીં તેવા કોઈ ધરામાં મને મૂકો. તે માછલીએ એમ કહ્યું એટલે રાજાએ તેને બીજા અખૂટ જળાશયોમાં મૂકવા માંડી. પણ રાજા જે જે જળાશયમાં તેને મૂકે તે તે જળાશય જેવડી તે થવા લાગી. એટલે છેવટે તેને સમુદ્રમાં નાખી. એ રીતે તે માછલીને રાજાએ સમુદ્રમાં નાખવા માંડી ત્યારે પણ તે આ પ્રમાણે બોલી, હે વીર, અહીં તો બીજા મોટા બળવાન પ્રાણીઓ મને ખાઈ જશે, માટે તમે મને અહીં નાખવાને યોગ્ય નથી. જેમ સુંદર વાણી બોલતા તે માછલાએ સત્યવ્રત રાજાને મોહિત કર્યું. એટલે તેણે કહ્યું, આ રીતે માછલાના રૂપમાં એમને મોહ પમાડતા તમે કોણ છો? આવી શક્તિવાળું કોઈ જળચર પ્રાણી અમે કદી જોયું કે સાંભળ્યું પણ નથી, ને જે એક જ દિવસમાં સો યોજનના સરોવરમાં જ વ્યાપી ગયું હોય. માટે તમે સાક્ષાત ભગવાન શ્રી હરિનારાયણ જ છો, જે આપ નિર્વિકાર છતાં પ્રાણીઓ પર કૃપા કરવા જળચર રૂપ ધરો છો. હે પુરુષ શ્રેષ્ઠ, આપને મારા નમસ્કાર હો. હે જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયના ઈશ્વર, હે વિભો, આપ શરણે આવેલા અમારા ભક્તોના સત્ય આત્મા અને આશ્રય છો. જો કે આપના સર્વ અવતારો પ્રાણીઓ માટે કલ્યાણ માટે હોય છે, તો પણ આપે જે કારણ માટે આ સ્વરૂપ લીધું છે તે હું જાણવા ઈચ્છું છું. હે કમળ સમાન નેત્રવાળા દેવ, આપ સર્વ પ્રાણીઓના પરમ મિત્ર અને પ્રિય આત્મા છો. આપના ચરણનું શરણ બીજા ભેદ દ્રષ્ટિવાળાઓના શરણની પેટે કદી નિષ્ફળ થતું નથી, કારણ કે આપે અમને ભક્તોને આવા અદ્ભુત સ્વરૂપનું દર્શન કરાવ્યું છે.
શ્રી શુકદેવજી બોલ્યા, એમ કહેતા પ્રિય ભક્ત રાજા સત્યવ્રતને યુગના અંતકાળે મત્સ્ય શરીર ધરનારા, પ્રલય કાળના જળમાં વિહાર કરનારી ઈચ્છાવાળા અને ભક્તજનનો જેમને પ્રિય છે એવા જગતપતિ ભગવાને તેનું પ્રિય કરનારની ઈચ્છાથી કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે શત્રુદમન રાજા, આજથી સાતમે દિવસે આ ભૂ, ભુવઃ વગેરે ત્રૈલોક્ય પ્રલય કાળના સમુદ્રમાં ડૂબી જશે અને ત્રણેય લોક એ રીતે પ્રલય કાળના જળમાં ગરક થશે. ત્યારે મેં મોકલેલી કોઈ મોટી નૌકા તારી પાસે આવશે. એ સમયે તું ઉચ્ચ નીચ સમસ્ત પ્રાણીઓના સૂક્ષ્મ શરીરોને તથા ધાન્ય અને વનસ્પતિના બીજોને તેમજ સપ્તર્ષિઓને લઈને મોટી નૌકામાં પ્રકાશ રહિત તે એકાકાર સમુદ્રમાં પેલા ઋષિઓના તેજથી ગભરાયા વિના ફરજે. પછી મહાબળવાન વાયુને લીધે તે નૌકા ખૂબ ડોલવા માંડશે. ત્યારે હું તારી પાસે આવીશ એટલે વાસુકી નાગ વડે તે નૌકાને મારા શિંગડે બાંધી દેજે. હે રાજા, હું તને તથા ઋષિઓ સહિત તે નૌકાને જ્યાં સુધી બ્રહ્માની રાત્રિ રહેશે ત્યાં સુધી સમુદ્રમાં ખેંચતો ફર્યા કરીશ. એ વખતે તું પ્રશ્ન કરીશ એટલે હું તને ઉપદેશ દઈશ અને મારા અનુગ્રહથી મારો વાસ્તવિક મહિમા, જેને પરબ્રહ્મ કહેવામાં આવે છે, એ તારા હૃદયમાં પ્રગટ થઈ જશે અને તને એનું બરાબર જ્ઞાન થઈ જશે. સત્યવ્રત રાજાને એમ કહી શ્રીહરિ અદૃશ્ય થયા. પછી એ રાજા શ્રી ભગવાનને જે સમય કહ્યો હતો તે સમયની રાહ જોવા લાગ્યો. તે પૂર્વ દિશા તરફ અગ્રભાગવાળા દર્ભો પૃથ્વી પર પાથરી તેના ઉપર ઉત્તર મુખે મત્સ્યરૂપ ધારી શ્રી હરિના ચરણનું ચિંતન કરવા બેઠો. તેવામાં ભગવાને કહેલા દિવસે સર્વ તરફથી પૃથ્વીને બાળી લેતા સમુદ્ર મર્યાદા મૂકી વરસતા મહામેઘોથી વધતો દેખાયો. સત્યવ્રત રાજા તો ભગવાનની આજ્ઞાનું જ ધ્યાન કરતો હતો. તેટલામાં ત્યાં આવેલી નૌકા તેણે જોઈ, જેથી ઔષધિઓ તથા લતાઓને લઈને સપ્તર્ષિઓની સાથે તે નૌકામાં બેઠો. હે રાજન, એ વખતે પેલા મુનિઓને પ્રસન્ન થઈ સત્યવ્રતને કહ્યું, હે રાજા, કેશવ ભગવાનનું તમે ધ્યાન કરો. તે ભગવાન સંકટથી આપણું રક્ષણ અને કલ્યાણ કરશે. પછી રાજાએ ભગવાનનું ધ્યાન કર્યું એટલામાં એક શિંગડાવાળું માછલું મહાસમુદ્રમાં પ્રગટ થયું. એ માછલું સોનાનું હોય એક લાખ યોજન મોટું હતું. પછી શ્રીહરિએ કહેલા પહેલા કહ્યું હતું તેમ એ માછલાના શિંગડામાં વાસુકી નાગરૂપી દોરડીથી નૌકાને બાંધી પ્રસન્ન થયેલ સત્યવ્રત રાજા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. સત્યવ્રત રાજા સ્તુતિ કરે છે. અનાદિકાળની અવિદ્યાને લીધે જેનું આત્મજ્ઞાન નાશ પામ્યું છે અને તેથી જ અવિદ્યા જેનું મૂળ છે.
એવા સંસારના કલેશોથી જે પીડિત થયા હોય છે, એવા પ્રાણીઓ આ સંસારમાં જેમની કૃપાથી અને જેમનો આશ્રય કરી જેમને પામે છે, તે જ આપ મુક્તિને આપનાર અમારા પરમ ગુરુ છો. પોતાના કર્મોથી બંધાયેલો છતાં અજ્ઞાની મનુષ્ય ફરી સુખની ઈચ્છાથી ઘણા કષ્ટો સહીને પણ કર્મ કરવાની જ ઈચ્છા કરે છે. તે સુખની ઈચ્છારૂપ દુષ્ટ બુદ્ધિ જેમની સેવાથી મનુષ્ય દૂર કરી શકે છે, તે જ ભગવાન અમારી હૃદયરૂપ ગાંઠને કાપી નાખો, કેમ કે તે જ ભગવાન અમારા પરમ ગુરુ છે. જેમ અગ્નિથી રૂપું શુદ્ધ થાય છે અને જેમની સેવાથી પુરુષ પોતાના અવિદ્યારૂપ મેલ તજે છે અને સ્વ સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે, તે આ અવિનાશી પરમેશ્વર અમારા ગુરુ થાઓ, કેમ કે તે જ ભગવાન ગુરુના પણ ગુરુ છે. હર કોઈની ઉપાસના કરનાર મનુષ્યને બીજા દેવો, ગુરુઓ કે સંસારના લોકો એકી સાથે મળીને પણ જેમની કૃપાના દસ હજારમાં ભાગના એક લેશ માત્રને પણ કરવા સમર્થ નથી, તે આપ ઈશ્વરને હું શરણે આવ્યો છું. જેમ આંધળાએ બીજા આંધળાને જ આગળ દોરવા તૈયાર કર્યો હોય, તેમ આ જગતમાં અજ્ઞાની મનુષ્ય મનુષ્ય બીજા અજ્ઞાની મનુષ્યને ગુરુ તરીકે કર્યો છે, પણ ખરી રીતે તે બંને ગુરુ શિષ્ય અજ્ઞાની હોય વચ્ચે જ રખડી પડે છે. માટે સ્વ સ્વરૂપને જાણવા ઈચ્છતા અમોએ તો આપને ગુરુ તરીકે સ્વીકાર્યા છે, કેમ કે આપ સૂર્યની પેટે સ્વયં પ્રકાશિત જ્ઞાનવાન છો અને તેથી જ સર્વ ઇન્દ્રિયોના પણ પ્રકાશક છો. એક મનુષ્ય ગુરુ થઈ બીજા મનુષ્યને કેવળ દુર્બુદ્ધિ જ આપે છે કે જેને લીધે બંને દુર્લભ્ય અંધકાર સંસારને પામે છે. પણ આમ તો ભક્ત પુરુષને અવિનાશી અને અમોઘ એવું જ્ઞાન આપો છો, જેથી સરળતાથી મનુષ્ય સ્વ સ્વરૂપને પામે છે, આત્મ સાક્ષાત્કાર કરે છે. આપ સર્વ લોકના મિત્ર, પ્રિય, ઈશ્વર, ગુરુ, જ્ઞાન સ્વરૂપ, ઈચ્છિત સિદ્ધિ સ્વરૂપ અને સર્વના હૃદયમાં જ બિરાજમાન છો. છતાં આંધળી બુદ્ધિવાળા લોકો આપને જાણતા નથી, કેમ કે તેઓ વિષય વાસનાઓને હૃદયમાં બાંધ્યા કરે છે. પણ હું તો દેવોમાં શ્રેષ્ઠ, આશ્રય રૂપે સ્વીકારવા યોગ્ય અને ઈશ્વર એવા આપની પાસે જ જ્ઞાન મેળવવા આવ્યો છું. માટે હે ભગવાન, સત્ય વસ્તુનો પ્રકાશ કરનારા વચનોથી આપ મારી અહંકાર વગેરે ગાંઠો કાપી નાખો અને સ્વ સ્વરૂપને પ્રકાશિત કરો. શ્રી સુખદેવજી બોલ્યા, એમ સ્તુતિ કરતા રાજા સત્યવ્રતને ભગવાને આદિ પુરુષે એ મત્સ્ય સ્વરૂપે જ સમુદ્રમાં વિહાર કરતા તત્વ વસ્તુ કહી હતી. તેમજ સાંખ્ય, યોગ તથા કર્મકાંડનો જેમાં સમાવેશ હતો એવી દિવ્ય પુરા સંહિતા Matsya Purana તથા સંપૂર્ણ આત્મરહસ્ય રાજર્ષિ સત્યવ્રતને કહ્યું હતું.
સત્યવ્રત રાજાએ પણ લોકામાં બેઠા બેઠા ભગવાને કહેલું સનાતન બ્રહ્મરૂપ આત્મતત્વ સર્વ ઋષિઓની સાથે નિસંશય સાંભળ્યું હતું. તે મત્સ્ય મૂર્તિ શ્રી હરિએ ગયા પ્રલયના અંતે હયગ્રીવ અસુરનો નાશ કરી જાગેલા બ્રહ્માને વેદો પાછા લાવી આપ્યા હતા ને તે સત્યવ્રત રાજા વિષ્ણુ ભગવાનની કૃપાથી જ્ઞાન અને વિજ્ઞાનથી યુક્ત થઈ આ કલ્પમાં વૈવસ્વત નામે મનુ થયો છે. આ ભગવાન આખ્યાન રાજાશ્રી સત્યવાનના તથા માયાથી મત્સ્ય બનેલા વિષ્ણુ ભગવાનના સંવાદરૂપ છે. તે સાંભળી મનુષ્ય પાપથી છૂટે છે. જે મનુષ્ય શ્રી હરિના આ મત્સ્ય અવતારનું નિત્ય કીર્તન કરે છે તેના સંકલ્પો સિદ્ધ થાય છે અને છેવટે તે પરમ ગતિ પામે છે. પ્રલયકાળના જળમાં નિંદ્રાને લીધે બ્રહ્માની શક્તિઓ નાશ પામે ત્યારે તેમના મુખમાંથી જેણે વેદો લઈ લીધા હતા તે હયગ્રીવ દૈત્યનો નાશ કરી જે ભગવાને બ્રહ્માને વેદો પાછા આપ્યા હતા અને સત્યવ્રત રાજાને ત્યાં સપ્તર્ષિઓને જેમણે બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કર્યો હતો તે સમગ્ર જગતના કારણ અને માયાથી મસ્ત બનેલા ભગવાનને હું પ્રણામ કરું છું. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય ચોવીસ સમાપ્ત. અષ્ટમ સ્કંદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.